જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે આપણે શબ્દ શબ્દ સાધના તરફ આગળ વધીએ, મનોમય કોશ તરફ આગળ વધીએ. શબ્દ સાધનામાં આગળ કઈ રીતે વધવું, શબ્દ સાધના કેવી રીતે કરવી? જ્યાં કોઈ જાતનો કોલાહલ ન થતો હોય એવા શાંત અને એકાંત સ્થાનમાં જવું, બહારનો કોઈ પણ શબ્દ ન સંભળાય એમ. રાત્રિને સમયે જ્યારે ચારેય બાજુએ સર્વત્ર શાંતિ વ્યાપેલી હોય તેવો વખત આ સાધના માટે ઉત્તમ ગણાય. દિવસના વખત દરમિયાન સાધના કરવી હોય તો ઓરડાનું બારણું બંધ કરવું કે જેથી બહારનો શબ્દ અંદર ન આવે. શાંત ચિત્તથી પદ્માસન લગાવીને બેસવું, આંખો બંધ કરવી. એક નાની ઘડિયાળ કાન પાસે લાવો અને તેનો ટીકટીકનો અવાજ ધ્યાનપૂર્વક સાંભળો. હવે ધીરે ધીરે ઘડિયાળને કાનથી દૂર ને દૂર હટાવતા જાઓ અને ધ્યાનપૂર્વક એના ટીક ટીક અવાજ સાંભળવાનો પ્રયત્ન કરતા રહો. ઘડિયાળ અને કાનનું અંતર વધારતા જાઓ. ધીરે ધીરે અભ્યાસથી ઘડિયાળ ઘણી દૂર હોવા છતાં ટીક ટીકનો અવાજ હે સંભળાતો રહેશે. વચમાં વચમાં જ્યારે ધ્વનિ પ્રવાહ સ્થિર થઈ જાય ત્યારે ઘડિયાળ પાસે લાવીને કાનથી ટીક ટીક અવાજ સાંભળી લેવાનો પ્રયત્ન કરવો અને વળી પાછી ઘડિયાળને દૂરને દૂર હટાવી સૂક્ષ્મ કર્ણ ઇન્દ્રિય દ્વારા શબ્દનો પ્રવાહ સાંભળવાનો પ્રયત્ન કરવો. અથવા તો ઘંટને એક ટકોરો મારી તેનો અવાજ ઘણા લાંબા વખત સુધી સાંભળવાનો પ્રયત્ન કરો. ત્યાર પછી એટલા જ લાંબા વખત સુધી કર્ણ ઇન્દ્રિય દ્વારા સાંભળવાનો પ્રયત્ન કરવો. શબ્દ ધ્વનિ સ્થિર થઈ જાય તો ફરી પાછી હથોડી મારી ટકોરને તાજી કરવી. આ સાધનાને મિત્રો સૃષ્ટિયોગ પણ કહે છે અને યોગ ગ્રંથોમાં એનું વર્ણન છે.
કોઈ ઝરણાની અથવા નહેર પ્રવાહની બાજુમાં જ્યાં જળ પ્રવાહનો ધ્વનિ થતો હોય એવા સ્થાનમાં જાઓ. શાંત ચિત્તથી આ ધ્વનિ પ્રવાહને કેટલોક વખત સુધી સાંભળ્યા કરો. પછી કાનોમાં આંગળી નાખીને બંધ કરી દો અને સૂક્ષ્મ કર્ણ ઇન્દ્રિય દ્વારા આ ધ્વનિને સાંભળતા રહો. વચમાં જ્યારે શબ્દ સ્થિર થઈ જાય ત્યારે આંગળીઓ ઢીલી કરીને અવાજ સાંભળી લો અને ફરી પાછા કાન બંધ કરી દો અને ધ્યાન દ્વારા ધ્વનિ ગ્રહણ કરો. આવી શબ્દ સાધનામાં લાગી રહેવાથી મન એકાગ્ર થાય છે અને સાથે સાથે સૂક્ષ્મ કર્ણ ઇન્દ્રિયો પણ જાગૃત થાય છે. આને લીધે દૂર બેસીને વાત કરવાવાળાઓનો શબ્દ સૂક્ષ્મ કર્ણ ઇન્દ્રિયમાં આવી જાય છે. અતિ દૂરમાં બનતી ગુપ્ત વાર્તાઓનો અભ્યાસ મતલબ આભાસ આવી શકે છે. દેશ વિદેશમાં થતા નૃત્ય, ગીત, વાદ્ય આદિના ધ્વનિ તરંગો કાનોમાં આવીને ચિત્તને આનંદ અને ઉલ્લાસથી ભરી દે છે. મિત્રો, આગળ વધવા માટેની આ એક સાધના છે. એનાથી અસલી જે શબ્દ છે તે તો ઘણો દૂર છે, પણ આગળ વધવા માટેનો, મનને સ્થિર કરવા માટેનો આ એક પ્રયત્ન છે. હવે મિત્રો જોઈએ રૂપ સાધના, બરાબર? વેદમાતા ગાયત્રીની અથવા સરસ્વતી, દુર્ગા, લક્ષ્મી, રામ, કૃષ્ણ વગેરે કોઈ પણ ઈષ્ટદેવની જે સારામાં સારી પ્રતિમા અથવા ચિત્ર હોય તે લેવું. એકાંત સ્થાનમાં જ્યાં સારો પ્રકાશ હોય ત્યાં બેસવું. આ ચિત્ર અથવા પ્રતિમાના દરેક અંગ અને પ્રત્યંગને બરાબર ધ્યાનપૂર્વક જોવું. એના સૌંદર્ય અને વિશેષતાઓનું બારીકાઈથી નિરીક્ષણ કરવું. એક મિનિટ એવી રીતે જોયા પછી આંખો બંધ કરી દેવી. જેવી રીતે માતા સીતાએ સર્વપ્રથમ બગીચામાં રામને જોયા હતા અને આંખો બંધ કરી દીધી હતી, ત્યારે સહેલીઓ દ્વારા પૂછવામાં આવ્યું કે આંખો બંધ કેમ કરી? તો કે રામની મૂર્તિ મારા દિલો દિમાગમાં, મારી આંખોમાં બેસી ગઈ છે. હવે જો હું આંખોને ખોલું તો બીજું કોઈ ચિત્ર, બીજી કોઈ મૂર્તિ મારી આંખોમાં આવે, એટલા માટે હવે મારે આંખો ખોલવી નથી. આ ચિત્રના રૂપનું ધ્યાન કરો અને જે બારીકાઈઓ, વિશેષતાઓ અને સુંદરતાઓ ચિત્રમાં જોઈ હતી તે સર્વેને કલ્પના શક્તિ દ્વારા ધ્યાન ચિત્રમાં યોગ્ય સ્થળે બેસાડો. પછી નેત્ર ખોલી દો અને આ છબીને જુઓ. ધ્યાનની સાથે સાથે ઓમ મંત્રનો જપ પણ ચાલુ રાખવો. આ પ્રમાણે વારંવાર કરવાથી એ રૂપ મનમાં બેસી જશે. આપણા દિવ્ય નેત્રોથી આ રૂપના દર્શન કરવાથી ઘણો આનંદ આવશે. ધીરે ધીરે આ ચિત્રની મુખાકૃતિ બદલાય છે તેવો ભાસ થશે. હસતી હોય, હાસ્ય રેખા ધારણ કરતી હોય, કદીક નારાજ થતી હોય, કદી ઉપેક્ષા કરતી હોય એવા વિવિધ ભાવો ધારણ કરતી જણાશે. આ પ્રતિમા કદી સ્વપ્નમાં અથવા જાગ્રતમાં પણ દેખા દેશે અને એક વખત એવો અવસર પણ આવશે કે જ્યારે તેનો સ્પષ્ટ અને પ્રત્યક્ષ સાક્ષાત્કાર પણ થાય. શરૂઆતમાં આ સાક્ષાત્કાર બહુ જ ઝાંખો હશે, પછી ધીરે ધીરે ધ્યાન સિદ્ધિ થતાં આ પ્રતિમા અધિક સ્પષ્ટ થતી જશે. પહેલાં આ દિવ્ય દર્શન ધ્યાન ક્ષેત્રમાં જ રહેશે અને આસ્તે આસ્તે એ પ્રત્યક્ષ સ્વરૂપ ધારણ કરશે. કોઈ પણ મનુષ્યના રૂપનું ધ્યાન પ્રબળ માનસિક આવેગપૂર્વક જે ભાવનાથી કરવામાં આવશે તે જ ભાવનાઓના અનુરૂપનો પ્રભાવ એ વ્યક્તિ ઉપર પડશે. કોઈના વિચાર બદલાવવા, દ્વેષ મિટાવવો, મધુર સંબંધ બાંધવો ને છોડવો, આશીર્વાદ તથા શાપથી હાનિ લાભ પહોંચાડવા વગેરે પ્રયોગો આ સાધનાના આધાર પર થાય છે. તાંત્રિક લોકો ચોક્કસ કર્મકાંડો અથવા મંત્રો દ્વારા મનુષ્યના રૂપનું હરણ કરી લે, તેને રોગી, ગાંડો અથવા આજ્ઞા અનુસારી બનાવી દેતા જોવામાં આવે છે. આ બહુ જૂની વાત છે, અત્યારે તો આ સંભવ નથી. છાયા પુરુષની સિદ્ધિ એ પણ રૂપ સાધનાનું એક અંગ જ છે. ભોજન કર્યા સિવાય શુદ્ધ શરીર અને શુદ્ધ વસ્ત્રો સાથે મનુષ્યની લંબાઈ જેટલા મોટા દર્પણમાં જોવાની આકૃતિ ચોક્કસ ધ્યાનપૂર્વક હે જોવી. થોડા વખત પછી આંખો બંધ કરી ને એ જ આકૃતિનું ધ્યાન ધરવું. તમારી છબી તમને પ્રત્યક્ષ થશે. કોઈ કોઈ વ્યક્તિ દર્પણને બદલે પોતાની મુખાકૃતિ સ્વચ્છ પાણીમાં, તલના તેલમાં અથવા તાવેલા ઘીમાં જોઈને તેનું ધ્યાન કરે છે. દર્પણની સાધના મનોરંજક, જળ સાધના શાંતદાયક, તેલની સાધના સંહારક અને ઘીની સાધના ઉત્પાદક હોય છે. સૂર્ય અથવા ચંદ્ર જ્યારે આકાશમાં એવા સ્થાન પર હોય છે જેના પ્રકાશમાં ઊભા રહેવાથી પોતાની છાયા ત્રણ હાથથી હે ત્રણ હાથની બની રહે, એવા વખતે પોતાની છાયા પર પણ આ પ્રકારે સાધના થઈ શકે છે. સૂર્યનું સાધન સિદ્ધિદાતા અને ચંદ્રનું સાધન કલ્યાણકારક મનાયું છે. દર્પણ, જળ, તેલ, ધ્રુત વગેરેમાં પોતાની મુખાકૃતિ સ્પષ્ટ દેખાય છે અને આંખો બંધ કર્યા પછી તેનું ધ્યાન તરત જ થાય છે. ચંદ્રની સામે પીઠ ફેરવીને ઊભા રહેવા રહેતા પોતાની છાયા સામે આવે છે. એને ખુલ્લી આંખોથી સારી રીતે જોઈ લીધા પછી આંખો બંધ કરીને એ કાળી છાયાનું ધ્યાન કરવામાં આવે તો કેટલાક દિવસના અભ્યાસ પછી એ છાયામાં પોતાની મુખાકૃતિ દર્પણ થશે. અમુક વખતે મતલબ અમુક વખત નિરંતર આ છાયા સાધના કરતા રહેવામાં આવે તો પોતાની આકૃતિની એક અલગ વ્યક્તિત્વ બની જશે અને તેમાં જો પોતાના સંકલ્પ બળ અને પ્રાણ શક્તિનું સંમિશ્રણ કરવામાં આવે તો એ એક સ્વતંત્ર ચેતનવાળું પ્રાણી બની જશે, તેમાં શંકા નથી. તેના અસ્તિત્વને આપણે આ પણ જીવતું ભૂત, તેના અસ્તિત્વને આપણે આપણું જીવતું ભૂત પણ કહી શકીએ. મતલબ કલ્પના. શરૂઆતની અવસ્થામાં એ આકાશમાં ઉડતું અથવા આપણી આસપાસ ફરતું માલુમ પડશે. પછી જ્યારે તેના ઉપર આપણું નિયંત્રણ જામી જશે ત્યારે તો એ આજ્ઞા અનુસાર પ્રગટ થશે અને કાર્ય કરશે. જેનો પ્રાણ નિર્બળ જ છે તેનો આ માનસપુત્ર છાયા પુરુષ પણ નિર્બળ હશે અને પોતાનું રૂપ બતાવ્યા સિવાય બીજું કાંઈ વિશેષ નહીં કરી શકે. પણ જેના પ્રાણ બળવાન છે તેનો છાયા પુરુષ બીજા અદૃશ્ય શરીરની માફક કામ કરે છે. એક સ્થૂળ દેહ, બીજું સૂક્ષ્મ દેહ, બંને પ્રગટ દેહો વડે સાધક ઘણો સુંદર લાભ મેળવી શકશે. સાથે સાથે રૂપ સાધના દ્વારા મનને વશમાં લેવાનું અને એકાગ્ર કેળવવાનું કામ થાય છે. એ તો પ્રત્યક્ષ પ્રત્યક્ષ લાભ જ છે મિત્રો. તો મિત્રો, હવે આપણે જોઈએ રસ સાધના. જે ફળ તમને સૌથી વધારે સ્વાદિષ્ટ અને રુચિકર લાગે તેને જ રસ સાધના માટે પસંદ કરો. કલમની પાકેલી કેરી તમને બહુ ભાવે છે તો તેના પાંચ નાના નાના ટુકડા કરો. એ પૈકી એક ટુકડો જીભ ઉપર મૂકી ત્યાં તેને એક મિનિટ સુધી રહેવા દઈ તેના સ્વાદનો અનુભવ કરો. પછી એ ટુકડો ફેંકી દો અને તેના પૂર્વ સ્વાદનું સ્મરણ એવી રીતે કરો કે જેથી કેરી ખાધા સિવાય જ તેનો સ્વાદ જીભને આવ્યા કરે.
બે મિનિટમાં અનુભવ સ્થિર થતો જશે એટલે બીજો ટુકડો મોંમાં મૂકવો અને પૂર્વવત એના સ્વાદનો અનુભવ કરી તેને ફેંકી દેવો. આ પ્રમાણે પાંચ વાર કરવામાં લગભગ પંદર મિનિટ થઈ જશે. આ પ્રમાણે આસ્તે આસ્તે જીભને ટેવ પાડવી. કોઈ સ્વાદિષ્ટ વસ્તુ જીભ ઉપર રાખી મૂકવાનો સમય નક્કી અને તે વસ્તુ સિવાય તેના રસના આ સ્વાદનો સમય વધારતા જવું. કેટલાક વખત પછી કોઈ પણ વસ્તુને જીભ ઉપર રાખ્યા સિવાય જ કેવળ ભાવના માત્રથી ઈચ્છિત વસ્તુનું રસાસ્વાદન ઠીક ઠીક લાંબા વખત સુધી ચાલુ રહેશે. શરીરને માટે જે રસોની આવશ્યકતા છે, હે મતલબ આપણા જે શરીર છે, શરીરને માટે જે રસોની આવશ્યકતા છે તે જોઈતા પ્રમાણમાં આકાશમાં ભ્રમણ કરતા રહે છે. સંસારમાં જેટલા પદાર્થો છે તેનો કંઈક અંશ વાયુ રૂપમાં, કંઈક પ્રવાહી રૂપમાં અને થોડો ધન રૂપમાં, મતલબ ઘન રૂપમાં હોય છે, બરાબર. અને આપણે ઘન સ્વરૂપમાં જ હોઈએ છીએ. ભૂમિમાં અને જળમાં તે પરમાણુ રૂપમાં રહે છે અને આકાશમાં તેનો વાયુ અંશ ઉડતો ફરે છે. રસ સાધનાની સિદ્ધિ થઈ જવાથી આકાશમાં ઉડતા અન્નના વાયુ અંશને મનોબળ દ્વારા સંકલ્પ શક્તિથી આકર્ષણ કરીને ઉદરસ્થ કરી શકાય છે. મિત્રો, પ્રાચીન કાળમાં ઋષિ લોકો દીર્ઘકાળ સુધી અન્નજળ લીધા સિવાય તપ કરી શકતા હતા. એ લોકો તેમની સિદ્ધિ દ્વારા આકાશમાંથી જોઈતો અન્નહાર ખેંચી શકતા હતા અને તેથી તેમનું કામ ચાલતું હતું. આ સાધનોના સાધક મૂલ્યવાન પૌષ્ટિક પદાર્થો, ઔષધિઓ અને સ્વાદિષ્ટ રસનો ઉપભોગ પોતાના સાધના બળ દ્વારા પ્રાપ્ત કરી શકે છે તથા આકાશમાંથી ખેંચીને આ રીતે મિત્રો બીજાઓને આપી પણ શકે છે. તો મિત્રો, અહીંયા આપણે વાણીને વિરામ આપશું. તો બોલો પ્રેમથી ગાયત્રી માતની જય, સત્ય સનાતન ધર્મની જય.